કરીએ. પરમેશ્વર પિતા, તમારો આભાર માની તારી સ્તુતિ, ધન્યવાદ પિતા, સમયને માટે પ્રભુ, તારી દયાની કૃપાને માટે, તારી ભલાઈને માટે પ્રભુ, તારી કરુણાને માટે પ્રભુ, મેં તારો આભાર માનીશ. તારા પવિત્ર આત્માને માટે મેં તમારો આભાર માનીશ પિતા.
Amen and amen. Miraben, amen.
આજનું વચન પ્રભુ તમે લાવવા માટે પવિત્ર આત્મા દેવ તમે સહાય મદદ કરો.
Amen.
હાલેલુયા. ધન્યવાદ પ્રભુ. પવિત્ર આત્મા પરમેશ્વર, તમે દયા અને કૃપા કરો.
Shantilalbhai,
ધન્યવાદ પ્રભુ. અને આજનું વચન સાંભળીએ.
પ્રયત્ન કરો.
વચન આપનાર, વચન પાડનાર સર્વ પ્રભુ ઈસુ કૃષ્ણના નામમાં આશીર્વાદિત થાય. ધન્યવાદ. તારા હાથમાં સોંપાય છે. માન મહિમા તમને આપીશ. પ્રાર્થના પ્રભુ ઈસુના નામમાં, આમેન. નાના ગીત દ્વારા પ્રભુનો આભાર માનીએ. ઈસુ ઈસુ આએગા, ઈસુ ઈસુ આએગા, ઈસુ ઈસુ આએગા, ईसु ईसु आएगा, बादलों में हमको ले जाने यीशु आएगा, यीशु आएगा, बादलों में हमको ले जाने यीशु आएगा। दुनिया में वो आया था, लहू क्रूस पर बहाया था। दुनिया में यीशु आया था, क्रूस पर लहू बहाया था। तेरे लिए मेरे लिए दुख यीशु ने उठाया था। तेरे लिए मेरे लिए दुख यीशु ने उठाया था। यीशु आएगा, यीशु आएगा, बादलों में हमको ले जाने यीशु आएगा। तुम भी कर लो विश्वास, फिर करना है पश्चाताप। तुम भी कर लो विश्वास, फिर करना है पश्चाताप। संसार के सब आनंदों का करना पड़ेगा तुमको त्याग। संसार के सब आनंदों का करना पड़ेगा तुमको त्याग। यीशु आएगा, यीशु आएगा, यीशु आएगा, बादलों में हमको ले जाने यीशु आएगा। तुम भी हो जाओ तैयार, हम भी हो जाए तैयार। तुम भी हो जाओ तैयार, हम भी हो जाए तैयार। यीशु के संग जाएगा, खुशियाँ खूब मनाएंगे। यीशु के संग जाएंगे, खुशियाँ खूब मनाएंगे। यीशु आएगा, यीशु यीशु आएगा, यीशु यीशु आएगा, बादलों में हमको ले जाने यीशु आएगा, यीशु आएगा, यीशु आएगा, यीशु आएगा, बादलों में हमको ले जाने यीशु आएगा। યસ વાલા ભાઈ બહેનો, બાદલો પર લઈ જવા માટે ઈસુ આપણને લેવા માટે આવી રહ્યો છે. એના અનુસંધાનમાં આપણે વચન લઈશું.
માર્ક, માથીને યાકૂબ પણ લઈશું અને સાથે સાથે આપણે નીતિવચન પણ લઈ લઈશું એનું. અહીં માર્કમાં લખવામાં આવ્યું છે કે હવે અંજીરી પરથી તેનું દ્રષ્ટાંત શીખો. જ્યારે તેની ડાળી કુમળી હોય છે, તેના પાંદડા ફૂટવા માંડે છે, ત્યારે તમે જાણો છો કે ઉનાળો પાસે આવે છે. હા, જ્યારે ડાળીઓ ફૂટે તો આપણે લાગે કે ભાઈ ઉનાળો પાસે આવે છે. એમ જ તમે પણ જ્યારે તે બધા થતા જુઓ ત્યારે તમારે જાણવું કે તે પાસે એટલે બારણા આગળ જ છે. કોણ છે? આપણે આપણે જેમ ગીત ગાયું, ઈસુ આએગા, ઈસુ આએગા. પ્રભુ કે બારણા આગળ જ છે. હાલેલુયા. અને એનું અનુસંધાનમાં આપણે થોડું પ્રકટીકરણ ત્રીજો અધ્યાય અને એની કલમ આપણે વીસમી કલમ વાંચી લઈશું અને એમાં લખવામાં આવ્યું છે કે હાલેલુયા, પ્રકટીકરણ ત્રણ અને અગિયારમી કલમ અહીંયા લખ્યું છે, સોરી વીસમી કલમ. જુઓ, હું બારણા આગળ ઊભો રહીને ઠોકું છું. જો કોઈ મારી વાણી સાંભળીને બારણું ઉઘાડશે તો હું તેની પાસે માહી આવીને તેની સાથે જમીશ ને તે મારી સાથે જમશે. પ્રભુ કહે છે બારણા આગળ જ ઊભો છે. પ્રભુ બારણા આગળ જ ઊભો છે. વાલા, બારણું એ શું બતાવે છે? હાલેલુયા. આપણે પવિત્ર આત્મામાં પ્રાર્થના કરીએ છીએ. આત્મામાં જ્યારે આપણે રહીએ છીએ, આત્મામાં પ્રાર્થના કરીએ, પ્રભુ તારી બારણા આગળ જ ઊભો છે આપણને લઈ જવા માટે. વાલા, એવું એટલું આપણે યાદ રાખીએ. હાલેલુયા. એ ઉઘાડશે તો કે અંદર માહે જઈશ, તેની સાથે જમીશ, તે મારી સાથે જમશે. ઉદ્ધાર એની બાબત બતાવે છે. હાલેલુયા. એટલા માટે કહે છે કે તમારે જાણવું કે તે પાસે એટલે બારણા આગળ જ છે. આપણે જાણીએ કે આજે બારણા આગળ ઊભો છે. પ્રભુના વચનો જે ફૂલફિલ થઈ રહ્યા છે, ભવિષ્યવાણીઓ જે લખેલી છે એ આજે થઈ રહી છે, થઈ ગઈ છે અને થવાની પણ છે. એનું અનુસંધાન આપણે માથી વાંચી લઈશું વચન. હાલેલુયા. માથી વાંચીએ અને એમાં લખ્યું છે માથીની સુવાર્તા અને વચન છે. હાલો, ત્યાં પણ એ જ લખવામાં આવ્યું છે કે હું ચોત્રીસમી કલમ, ચોવીસમો અધ્યાય ચોત્રીસમી કલમ, હું તમને ખચિત કહું છું કે એ બધા પૂરા નહીં થશે ત્યાં સુધી આ પેઢી ગુજરી જશે નહીં, ગુજરી નહીં જશે. અને પાંત્રીસમી કલમ પાંત્રીસ છત્રીસ, આકાશ તથા પૃથ્વી જતા રહેશે પણ મારી વાતો જતી રહેશે નહીં. પણ તે દહાડા તથા ઘડી સંબંધી બાપ વગર કોઈ જાણતો નથી, આકાશ દૂતો નહીં કે દીકરો પણ નહીં. પણ એની ઉપરની કલમ તેત્રીસમી કલમ, એમ જ જ્યારે તમે પણ તે બધા જુઓ ત્યારે તમારે જાણવું કે તે પાસે એટલે બારણા આગળ જ છે. એનું અનુસંધાન આપણે યાકૂબનો પત્ર અને પાછળ પણ વાંચી લઈશું. યાકૂબનો પત્ર અને એનો અધ્યાય છે પાંચમો અને એની આ કલમ છે, આપણે નવમી કલમ વાંચીએ. ભાઈઓ, તમારો ન્યાય કરવામાં ન આવે માટે એકબીજાની સામે બડબડાટ ન કરો. જો ન્યાયાધીશ બારણા આગળ ઊભો રહે છે.
આપણો ન્યાય કે ના કરવામાં આવે, એકબીજાની સામે બળબડાટ આપણે ન કરીએ, કચકચ ના કરીએ, કોઈ દોષી ના ઠરાવીએ. કહેવાનો મતલબ એમ છે, મતલબ મતલબ એવો છે વાલાઓ, કેમ કે જુઓ ન્યાયાધીશ બારણા આગળ ઊભો રહે છે. ન્યાય ન્યાયાધીશ છે, ન્યાયી પરમેશ્વર છે. જેમ ગીતશાસ્ત્રમાં લખ્યું છે કે તે ન્યાયી પરમેશ્વર છે. હાલેલુયા. પ્રભુનો આપણે આભાર માનીએ. આપણો પ્રભુ ન્યાયી પરમેશ્વર છે. ગીતશાસ્ત્રનું પુસ્તક અને એનું મારા ખ્યાલથી મારી ભૂલ ના થતી પાંચમો છઠ્ઠો અધ્યાય કંઈક છે ગીતશાસ્ત્ર, અને આપણે થોડું વાંચી લઈએ, પણ વચ્ચે વાંચી લઈએ. હાલેલુયા. હા, ગીતશાસ્ત્ર સાતમો અધ્યાય, છઠ્ઠો ને સાતમો અધ્યાય, કે દેવ ન્યાયી ન્યાયાધીશ છે. હાલેલુયા. કેમ કે ન્યાયાધીશ કે છે બારણા આગળ જ ઊભો છે. કોણ ન્યાયાધીશ છે? પ્રભુ છે. અને આગળ ગીતશાસ્ત્ર સાતમો અધ્યાયને અગિયારમી કલમે વાંચી કે દેવ ન્યાયી ન્યાયાધીશ છે. પ્રેઝ the lord. વચ્ચે મારા માઇન્ડમાં વચન આવ્યું હતું અને આજે પણ આજે વચન આપણે વાંચ્યું. ઉપર નવમી કલમ કે છે કેમ કે ન્યાયી દેવ હૃદયને અંતઃકરણને પારખે છે. Praise the lord. પ્રભુના આપણે આભાર માનીએ વાળા. પ્રભુ ન્યાયી છે અને ન્યાયી દેવ અંતઃકરણને અને હૃદયને પારખનારો પરમેશ્વર છે. એટલા માટે કે છે હું બારણા આગળ જ ઊભો છું. હવે એની અનુસંધાનમાં નીતિ વચનમાં આઠમા અધ્યાયમાં વાંચી લઈશું. જે માણસ મારું સાંભળે છે, દરરોજ મારા દરવાજા પાસે લક્ષ રાખે છે, મારી દરબાર સાખો આગળ રાહ જુએ છે, તેને ધન્ય છે. દરવાજા આગળ પ્રભુ એક દરવાજો છે. એમ યોહાન દસ દસમાં પણ એ વચન વાંચી લઈએ. યોહાન દસમો અધ્યાય અને એની દસમી કલમ પણ એ લખવામાં આવ્યું છે. વાલા હાલેલુયા. પ્રભુના આપણે આભાર માનીએ. એ લખ્યું છે દસમો અધ્યાય દસમી કલમ. હાલેલુયા. નવમી કલમ વાંચીએ પહેલાં. હું બારણું છું, મારા દ્વારા જો કોઈ પેસે તો તે ઉદ્ધાર પામશે અને માહે આવશે અને બહાર જશે અને તેને ચરવાનું મળશે. શું કે છે? ઘેટાનું બારણું હું છું. Praise the Lord. Hallelujah. સાતમી કલમ લખ્યું છે કે ઈસુએ ફરી તેઓને કહ્યું, હું તમને ખચિત ખચિત કહું છું કે ઘેટાનું બારણું હું છું. એ પ્રભુ બારણું છે, બારણા આગળ પ્રભુ ઊભો છે. વાલો આપણે હૃદયના દ્વાર ખખડાવી રહ્યો છે આજે કે તારા દિલના દ્વાર જો ઈસુ ખટખટાવે, હૃદયના દ્વાર ખખડાઈ રહ્યો છે. એટલા માટે આગળ નીતિ વચનમાં આપણે વાંચ્યું કે દરરોજ મારા દરવાજા પાસે લક્ષ રાખે છે, મારી વારસા આગળ રાહ, બારસાખો આગળ રાહ જુએ છે, તેને ધન્ય છે. અને જે માણસ મારું સાંભળે છે. આપણો શું એનો ધીરો મીઠો પ્રેમી અવાજ આપણે આજે સાંભળીએ વાલાઓ. કેમ કે પ્રભુ દરવાજા કર આપણા હૃદયના દ્વાર આગળ ઊભો રહેશે, ઊભો છે, રાહ જુએ છે કે છે બારણું ખખડાવું છું ને જો કોઈ ખોલશે તો માહે હું જઈશ.
તેની સાથે હું જમીશ અને તે મારી સાથે જમશે. કેટલું અધ્યાય પ્રભુનું વચન છે વાલાઓ. તો પ્રભુ આજે બારણા આગળ ઊભો છે. પ્રભુનું આવું બહુ નજીક છે, એટલા માટે પ્રકટીકરણમાં લખવામાં આવ્યું છે. પ્રકટીકરણ પુસ્તક આપણે વાંચીએ અને એમાં બાવીસમા અધ્યાયમાં અને બાવીસમા અધ્યાયમાં આપણે વાંચીએ છીએ, લખ્યું છે એમાં કે સાતમી કલમ, જુઓ હું થોડી વારમાં આવું છું. હાલેલુયા. અને બીજી જગ્યાએ લખ્યું છે એ જ બાવીસમા અધ્યાયમાં બારમી કલમ, જુઓ હું થોડી વારમાં આવું છું. અને વીસમી કલમ લખ્યું છે, જુઓ હું થોડી વારમાં આવું છું. પ્રભુ કહે છે કે હું આવે, બારણા આગળ જ છે પ્રભુ, એકદમ નજીક છે પ્રભુ આવવાની. બારણું ખોલીએ કે પ્રભુ અંદર આવશે. વાલા, આપણે હૃદયનો દ્વાર આજે સુધી ખોલ્યું છે, હૃદયની આપણે સુન્નત કરી છે, હૃદયમાં પાપની માફી માગી છે પ્રભુ ઈસુ પાસે, કેમ કે માર્ગ સત્ય જીવન પ્રભુ ઈસુ છે યોહાન ચૌદ છ પ્રમાણે. એના સિવાય આપણે પિતા પાસે જઈ શકતા નથી. ને હિબ્રુ દસમો અધ્યાય અને આપણે ઓગણીસો વીસ કલમ પણ વાંચી લઈએ, એમાં પણ શું લખ્યું છે એ વાંચી લઈએ આપણે. હાલેલુયા. લખ્યું છે ઓગણીસમી કલમ ને વીસમી કલમ, મારા ભાઈઓ, યોહાન સોરી હિબ્રુ દસ, મારા ભાઈઓ, તેમણે આપણા સારો પડદામાં થઈને એટલે પોતાના શરીરમાં થઈને એક નવો જીવતો માર્ગ ઉઘાડ્યો છે. તે માર્ગમાં થઈને ઈસુના રક્ત દ્વારા પરમ પવિત્ર સ્થાનમાં પ્રવેશ કરવાની આપણને હિંમત છે. જોયું, માર્ગ, દ્વાર, પ્રભુ માર્ગ છે વાલાઓ. એટલે પડદામાં થઈને કે છે કે આપણે સારું શરીરમાં થઈને એક નવો જીવતો માર્ગ, એનું પોતાનું શરીર એણે આપી દીધું, પોતાનું મૂલ્યવાન રક્ત એણે આપી દીધું અને આપણા માટે જીવતો માર્ગ ઈસુના થ્રુ, ઈસુ દ્વારા જ પિતા પાસે જઈ શકે છે. કેમ કે માનવ જાતના પાપોનું દેવું તેણે પોતા પર ઈસુએ લીધું છે. કોઈ ભગવાને નહીં, કોઈ દેવદેવીઓ નહીં, કોઈ માતા નહીં, કોઈને નહીં વાલાઓ, પણ ઈસુ મનુષ્ય બને આવ્યો અને એણે એકલાએ જ એણે માથે આપણું દેવું, પાપનું દેવું એણે લીધું છે. જેમ સાત્યપન પ્રમાણે કે અપરાધ ગણાયો, આપણા પાપોને કચડાયો. અને જે કંઈ ફિલિપી બે છથી તમે વાંચો અગિયાર સુધી, એમાં પણ એ લખવામાં આવ્યું છે કે માણસ રૂપ આગળ આકારો પ્રગટ થયો, દેહ છતાં તે દિવસ સવાર હોણ પકડી રાખ્યું નહીં, દાસરૂપ ધારણ કર્યું, દસનું મરણ સહન કર્યું. જે કંઈ બાબતો લખી છે વચનો, એ પ્રમાણે પ્રભુ ખરેખર વાલો આપણા માટે જીવતો માર્ગ ખોલ્યો છે. દ્વાર એ છે અને આપણા દ્વાર ઊભો રહીને પ્રભુ ખટખટાવે છે. જે કંઈ ખોલશે તે કે માહે હું જઈશ. હાલેલુયા. આપણે દરવાજા આગળ કે છે દરરોજ એ એટલા માટે આગળ માર્કમાં અને માથે માથીમાં લખવામાં આવ્યું છે કે તમારે જાણવું કે તે પાસે એટલે બહારના આગળ જ છે વાલાઓ. ખરેખર આપણો સમય પણ આવી આવવાનો તૈયારીમાં હોય, પ્રભુ પાસે જવાનો સમય આપણો આવી રહ્યો હોય, એટલે બહારના આગળ જ છે વાલાઓ. પ્રભુ આપણને ખટખટાવી રહ્યો છે, ખખડાવ્યો છે દ્વાર. હે કોઈ ખોલીને માહે કે હું આવીશ. તો આજે શું પ્રભુને આપણે પૂરા પ્રભુમાં તૈયાર રહીએ, પ્રભુની ઈચ્છામાં ચાલનારા બનીએ, આત્માથી ભજન કરનારા બનીએ, આત્માથી આરાધના કરીએ, વચનનું મનન કરીએ, પાપોની કબૂલાત સહિત, બાપ્તિસ્માની સેવા સહિત, પવિત્ર આત્મા દાન સહિત આપણે પ્રભુને મળવાને માટે તૈયાર રહીએ. કેમ કે પ્રભુ કે છે બારણા આગળ ઊભો છે. ત્રણ જગ્યાએ લખ્યું છે, માથીમાં, માર્કમાં અને યાકૂબમાં, કે હું બારણા આગળ ઊભો છું. તો શું આજે તમને ખબર છે કે પ્રભુ તમારા બારણા આગળ ઊભો છે? આ તમે કોઈ બી હાલતમાં હોય, વ્યસનની હાલતમાં માણસો હોય કે પછી કોઈ બી હાલતમાં સ્ત્રીઓ હોય, પાપમાં પડી ગયેલી કોઈ સ્ત્રીઓ હોય, કોઈ બી રીતે હોય, પણ પ્રભુ આજે તમારા દ્વાર આગળ ઊભો છે અને બારણું આજે ઉઘી ઉઘા ખોલ બારણું ખખડાવી રહ્યો છે અને બારણા આગળ જ ઊભો છે, આપણા હૃદયના દ્વાર આગળ ઊભો છે. વાલા, શું આજે તમે અનુભવ કરી શકશો પ્રભુનો કે હા પ્રભુ, તું મારા બારણા આગળ, મારા હૃદયના દ્વાર આગળ ઊભો છે અને તું ખખડાવે છે અને આજે મારું દ્વાર હું ખોલી નાખું. એટલા માટે લખ્યું છે યોહાન દસમાં નવમાં નવી કલમમાં, ઘેટાનું બારણું હું છું, જે મારા દ્વારા કે બહાર જશે, આવશે અને ચરવાનું મળશે. પ્રભુ આપણા માટે દ્વાર બની ગયો છે. સ્વર્ગમાં જવાનો, જેમ હિબ્રુ દસમા અધ્યાય ઓગણીસો વીસ કલમ વાંચી અને યોહાન દસ નવમી કલમ વાંચી, ઘેટાનું બારણું હું છું. પ્રકટીકરણ ત્રણ ને વીસમાં વાંચ્યું કે મારો પ્રભુ દરવાજો ખખડાવે છે, જે કોઈ ખોલશે એની માહે જઈશ. એ વચનો છે બધા છે. અને જે કે છે દરવાજા આગળ દરરોજ લક્ષ રાખે છે, બારસા રાહ જુએ છે. અને પ્રભુ કે મારું સાંજે માણસ મારું સાંભળે છે. નીતિ વચન આઠ અને પાંત્રીસમી કલમ પ્રમાણે જો આજે આપણે પ્રભુની રાહ જોઈએ છે, પ્રભુના કે પ્રભુ આવી રહ્યો છે એની વાટ કે જોશે, નવું સામર્થ્ય પામશે હશે આમ લખવામાં આવ્યું છે. તો આપણે એનું સામાનું સામર્થ્ય પામવા માટે, પરાક્રમ પામવા માટે દરરોજ એની રાહ જોઈએ અને આત્માથી ભજન કરીએ અને આત્માથી ચાલીએ અને આત્માના વચનનું મનન કરીએ. પિતા વચન માણસને બચાવી શકે છે, કેમ કે વચન પોતે પ્રભુ ઈસુ ખ્રિસ્ત છે. તો આજે પ્રવાલો પ્રભુને આગળ પ્રાર્થના કરીએ, પ્રભુ મને માફ કરો, મારી પર દયા કરો કે હું કોઈ પાપી છું. એ વાત એ પ્રાર્થના કરીએ કે પ્રભુ તમે આવી રહ્યા છો ને મને તૈયાર કરો, મારા પાપો માટે તમે વધસ્તંભ મરી ગયા અને કચડાયા, ત્રીજા દિવસ સજીવન થઈને ઉઠેલા જીવતા પ્રભુ છો. આજે મારા પ્રભુ તરીકે હું કબૂલ કરું છું તો પ્રભુ તમારા હૃદયમાં આવશે, વાલાઓ જમશે, તમે એની સાથે જમશો અને પ્રભુ એવી રીતે આપણા જીવનને આશીર્વાદિત કરશે, અનંત જીવનનું આશીર્વાદ આપવા માગે છે. આ વચન દ્વારા પ્રભુ તમને સર્વ આશીર્વાદ આપે. ગોડ બ્લેસ you. મારા નાથા.